નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉકાઈમાં શ્રીમદ ભગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પવિત્ર પિતૃપક્ષના અવસર પર ઉકાઈ અંદર શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના આંગણામાં શ્રીમદ ભગવત સપ્તાહનું ભવ્ય આયોજન તારીખ દસ નવ બે હજાર પચીસથી લઈ અઢાર નવ બે હજાર પચીસ સુધી શ્રીમદ ભગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કથાકાર શ્રી ગોપાલ કૃષ્ણ વ્યાસ દ્વારા ઉકાઈના ભક્તોને સરસ મજાનું કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. શ્રી ભગવત કથાના આયોજન દરમિયાન ભજન, કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સ્ત્રી, પુરુષો અને બાળકોનો ઉત્સાહપૂર્વક ભાગ રહ્યો હતો. નવ દિવસના કથા આયોજનમાં ઉકાઈના મહિલા મંડળ ગ્રુપ દ્વારા શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની માટલી ફોડનું આયોજન અને ભગવાન શ્રી કૃષ્ણને છપ્પન ભોગ ચડાવવામાં આવ્યા હતા અને શ્રી ભગવત સપ્તાહના કથાના છેલ્લા દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાનો મુખ્ય હેતુ હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના લોકોને પ્રેરણા આપવાનો અને શ્રી ભગવત કથાનું હિન્દુ ધર્મમાં કેટલું મહત્વ છે તે દર્શાવવામાં આવ્યો હતો. રિપોર્ટર સરવર પાડવી, તાપી.